શહેરના સિંધુનગર શમશાન પાસે આવેલા મેલડી માતાના મંદિરે 2 દિવસ પૂર્વે મોડી રાત્રિના ચોરીનો બીજો બનાવ સામે આવ્યો છે. બનાવ બન્યો છે જેમાં થોડા સમય પહેલા પણ આ જ મેલડી મંદિરમાં તસ્કરોએ ચોરીનો અંજામ આપ્યો હતો. આ વખતે તસ્કરોએ મેલડી માતાજીને ધરાવવામાં આવેલા સોનાનો હાર ચોરી કર્યો. બે સળિયા સાથે આવેલા તસ્કરોએ સોનાની ચેઇન પર હાથ ફેરવ્યો અને આશરે 2.5થી 3 લાખ રૂપિયાના સોનાના હારની ચોરી કરી. ચોરીની આખી ઘટનાનો CCTV ફૂટેજ સામે આવ્યો છે. મંદિરના સંચાલકો દ્વારા ફૂટેજ પોલીસને સોંપવામાં આવ્યો હોવા છતાં હજી સુધી ચોરોને પકડવામાં સફળતા મળી નથી. ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ ઘોઘા રોડ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અહીં આપણે સિંધુનગરમાં મોક્ષ મંદિર છે, માતાજી મેલડીનું મંદિર છે. અહીંયા આજે 28 તારીખ, 29 તારીખ છે, સવારે 4 વાગે ચોરી થયેલ છે. એની પહેલાં બીજી ચોરી એક થયેલી હતી, 12 તારીખે ચોરી થયેલી હતી. એની અમે પોલીસમાં એફઆઈઆર કરાવવા ગયા હતા, પણ એ પોલીસવાળાએ એફઆઈઆર લીધી નહીં. આજે પાછી બીજી ચોરી થઈ છે ને અમે સવાર સવારમાં કંટ્રોલ રૂમમાં પહેલાં ફોન કર્યું હતું. એ કંટ્રોલ રૂમમાં કીધું કે પહેલાં બી ડિવિઝનમાં જઈને તમે એફઆઈઆર લખાવી આવો. અમે બી ડિવિઝનમાં ગયા, અમને કોઈએ સીધો જવાબ આપ્યો નહીં. અને અત્યારે ચોરીને આશરે 6 થી 7 કલાક થઈ ગઈ છે. બી ડિવિઝનમાં ગયા એને 3 કલાક થઈ ગઈ છે, પણ કોઈ પોલીસવાળો હજી હાજર સ્થળે થયો નથી. અમારી એક જ માંગ છે કે અમારી એફઆઈઆર લ્યો, કાં તો પછી અમે આગળ કોઈક પાકા કાર્યવાહી કરશું તમારી માટે.
કઈ કઈ વસ્તુ ગઈ છે, શું ગઈ છે?
આપણે સોનાનો હાર ચોરી થયો છે. આશરે 3.5-4 લાખનો હાર છે અને 4 કા 3.5-4 તોલાનો હાર હશે.
કેટલા વાગ્યાનો બનાવ છે?
સવારે 4 વાગ્યાનો બનાવ થયેલો છે.